અરબી સમુદ્રના દરિયાના કિનારે હાલ પર્યટકો માટે બંધ કરાતા વેકેશનની મજા બગડી સમાન ઘટના બની પામી છે. તો ભારત પાક વચ્ચે યુદ્ધના માહોલમાં કોઈક અઘટિત ઘટના ના બને તેવી તાકેદારીએ પોલીસે સુરક્ષાના તમામ પગલાં લેવાના નિર્ણયમાં દરિયા કિનારે ફરવા આવતા લોકો વેલા મોઢે પરત ફરવાનો વારો આવ્યો છે. તો હાલ અરબી સમુદ્ર દરિયા કિનારે પોલીસનો ચુસ્ત બંદોબસ્ત ગોઠવી પાક હરકત ઉપર નજર રાખવામાં આવી રહી છે, જેને લઈને દરિયા કિનારે ફરવા આવતા લોકોએ નિશાનો વ્યક્ત કર્યો છે.
આવી છે, એની માહિતી આપશો.
પહેલાં વાત કરીએ તો અમારું નારગોલ ગામ ગુજરાતના 1600 કિલોમીટર દરિયા કિનારે આવેલું, દરિયાઈ પટ્ટીએ આવેલું ગામ છે. દેશ અને વિદેશથી અહીં હજારો પર્યટકો આવી રહ્યા છે. આવા હજારો પર્યટકોની અંદર કોઈક અજાણ્યા શખ્સ પણ આવતા હોય છે, જેને ધ્યાનમાં રાખીને હાલે ભારત અને પાકિસ્તાનના યુદ્ધનું જે એંધાણ ચાલી રહ્યું છે એ હિસાબે જિલ્લા કલેક્ટરના આપણા જે એમની જે સૂચના અનુસાર અમે આ નારગોલની અંદર આપણે ભારત સરકાર અને ગુજરાત સરકારના નિયમ અનુસાર પોલીસ અધિકારીઓ દ્વારા ઠેર ઠેર જગ્યા પર બેરેક લગાડીને બીચ પર જવા માટેની બંધ કરી રહ્યા છે બીચ, અને સાથે સાથે અજાણ્યા વ્યક્તિઓની તપાસ ચાલુ છે. આવા નિર્ણયને ભારત સરકારના જે આ નિર્ણય છે અને ભારત અને પાકિસ્તાન યુદ્ધ માટે આપણે જે નિર્ણય કરી રહ્યા છે એમાં અમારા ગ્રામ પંચાયત નારગોલ દ્વારા અમે એમાં સહભાગી બની રહ્યા છીએ અને અમે એમને પૂરો સાથ અને સહકાર આપી રહ્યા છીએ. આ એક આપણા રાષ્ટ્રના હિતનું કામ છે, જેમાં અમે ગ્રામ પંચાયત નારગોલ સહભાગી બનીએ છીએ.
ઇન્ડિયા ન્યૂઝની ટીમ આજે વલસાડના ઉમરગામ અને નારગોલ બંદર ખાતે આવી પહોંચી છે. ભારત પાકિસ્તાન વચ્ચે જે યુદ્ધ છેડાયું છે, જે તણાવ પેદા થયા છે, એને લઈને અહીંનો જે 1600 કિલોમીટરનો જે દરિયાઈ અરબી સમુદ્રનો જે પટ્ટો રહ્યો છે અને ખાસ કરીને ઉમરગામ પંથકના દરિયા કિનારાના જે તટ વિસ્તારો આવેલા છે એના ઉપર પોલીસની તૈનાતી કરવામાં આવી છે. સુરક્ષાના તમામ પગલાંને જોઈને આ પોલીસની તૈનાતી ત્યાં ગોઠવવામાં આવી છે. અમારા કેમેરામેન આપને દર્શાવશે કે જેવી રીતે આ ઉમરગામનો જે ખાડીનો વિસ્તાર છે, જ્યાં તમામ બોટો અહીંયા લાંગરવામાં આવે છે અને અહીંયાથી જ બોટો અંદર જતી હોય છે, ત્યાં ખુદ સુરક્ષાના તમામ પગલાના હેતુએ એ સંઘન ચેકિંગ કરી રહી છે, ધ્યાન દોરી રહ્યું છે કે કોઈ સંદિગ્ધ વસ્તુ કે કોઈ બોટ એવી અહીંયા ન આવી પડે એના તમામ પગલાં કરીએ તો પણ પોલીસ વિભાગ દ્વારા સૂચના આપવામાં આવી છે કે હાલની જે એમાં તેઓ ખુદ દરિયા કિનારે માછીમારી કરવા ન જાય અને તટ ઉપર જ રહે એવી સૂચના પોલીસ દ્વારા આપવામાં આવી છે. ત્યારે સૂત્ર અનુસાર એવી પણ એક માહિતી અહીંયા પ્રાપ્ત થઈ છે કે આ તટ ઉપરનું નિરીક્ષણ કરવા માટે થઈને સુરતના આઈજી રેન્જ ના અધિકારીઓ પણ અહીંયા પોલીસ કાફલા સાથે ઘટના નિરીક્ષણના સંદર્ભે અહીંયા ઉપસ્થિત રહે એવી શક્યતા હાલે દર્શાઈ રહી છે. કેમેરામેન સાથે હું પ્રકાશ ઉપાધ્યાય, India news, Nargol.
કચ્છમાં કલેક્ટર